ફરોય તમારાથી જે ઉખડતું હોય ને એ ઉખાડી લેજો.
લે ઉખાડી લ્યો હેડો. વાત સાચી યાર.
હા, બગડી ગયો હું બધો અત્યારે તો.
અલે એ દીપલા,
એ રખડેલ,
આમ તો હેડે લે ગોમમાં.
બસ એમના ગોમમાં ઓટો મારવા જવું.
તો તું ગોમમાં ઓટા મારે ને અમને ખબર હ ચિયા ઓટા મારે હન તું.
તારા ગોમમાં આવવાની જરૂર નહીં.
ચમ ભાઈ ગોમ મારું નહીં વાત કરો?
ગોમ તારું છે ને તે ડાફેરો નહીં મારવાનો, ઓ ગોમમાં આવીને ઘેર પડ્યા રહેવાનું.
તો હાનો ડાફેરો હાનો, એમાં ગોમમાં તો ગોમમાં આમ જોતા હોય, એમાં હું ડાફેરો?
તો તું શું જોતો હોય ને અમને ખબર હ બધી.
ચમ શું જોતો હોય?
અલ્યા તારી દોનત ખરા ટોપરા જેવી હે, એટલે અમને ખબર હે કે તારી નજર જેવી હે.
હા, ગોમની સોળીઓની શેરતીઓ કરવા માટે નીકળ્યો ને તું, અમને બધી ખબર હ.
કની સોડીની શેરતી કરી? તારી સોડીની શેરતી કરી મેં?
તે
મારી જોડીની કરી તો તારો ટેકરે તને ગોમમાં ને ગોમમાં પટાઈ નાખું. પણ તારી
ઓવા, આ નિયત સુધારો અને ઘેર પડે રહ્યો, બા ડાફેરો મારવાની જરૂર નહીં.
એટલે પણ તમને બધાને આટલી એની બળતરા થાય? કુંવારો છોકરો છું, જવાન છું, તો ખાલી જોતો હોય. મી તો કોઈ સોડીનો હાથ જલ્યો જ બરોબર હે, વાત કરો હતી.
હા, તે હાથ જલવા માટે જ નીકળે ને તું.
કશું કોઈ એવું નહીં કરતો. હું તો ગામમાં ફરવા નીકળો ને ફરોય, તમારાથી થાય તોડી લેજો, આ કહી દઉં.
તારે ફરવાનું જ નહીં, તારે બારોબાર નેણિયામથી બારોબાર નેણિયામ જવાનું. આ ગોમમાં આવવાની જરૂર નહીં, તારી ખબર છે મને.
આજકાલ બહુ પાવર વધી ગયો તમારો હો ને.
તો પાવર તો રહેશે કાયમ માટે.
દવા કરવી પડશે તમારી.
કરી હવે તમે દવા કરશો અમારી.
હા,
હા, અખણા રહેજો પાછા.
ઓવ.
એ ભાઈ, આ ગામમાં કરિયાણાની દુકાન છો?
ગોમમાં કરિયાણાની દુકાન તે છે.
ઓવ.
આ ગોમમાં નવો આવ્યો હતું?
ઓવા ભાઈ, હમણાં હમણાં રહેવા આવ્યા છીએ.
શું વાત કરે, પેલા ચો રહેતા હતા?
ઓવ. પહેલાં મારા પપ્પાની જૂની નોકરી હતી ને એટલે રહેતા હતા.
હા,
હવે એમની નોકરી ટ્રાન્સફર થઈ ગઈ એટલે અહીંયા આવી ગયા.
અચ્છા, હોય કે નોકરી ટ્રાન્સફર થઈ?
ઓવ.
શામાં નોકરી કરે તે તારા પપ્પા?
પોલીસવાળા મારા પપ્પા, પીઆઈ.
શું વાત કરે, પીઆઈ નો છોકરો?
ઓવ.
વાહ વાહ, આ ગોમમાં રહેવા આવ્યો?
ઓવ.
આ ગોમ મારું હ.
હા.
હા, આ ગોમમાં હું રહું, રાજાની જેમ રહું.
એ હા હા.
પણ જો ભાઈ, હવે તું આવ્યો આ ગોમમાં એટલે તને એક વાત કહી દઉં.
હા.
ગોમમાં રહેજો, શાંતિથી રહેજો, બરોબર? પણ ઓય ગોમના જે ડોહાઓ હોય ને એમની નજરોમાં ચડતા ના ને આડી અવળી ચોય નજરો નોખતા ના.
હું નજરો છું આડી અવળી નખતો હોય ને એને કોઈની તાકાતે નહીં મને અડે.
ઓહો,
હા, આપણા રાજાશાહી જ જીવીએ.
ના હોય.
હા, કોઈની તાકાત નહીં. હું પહેલાં જો રહેતો ને એટલે આપણો વટ હતો, આપણો કોઈ હાથે ના અડાડે.
હા, એવું તો ઓય કણ કોઈ સોડીઓ હોમાં જેમ તેમ જોશો ને તો આ બધા ડોહાઓ મારે.
તાકાત છે અમની. આ 70 વર્ષનો ડોલો મને મારશી?
અલ્યા તું જો અભળ, આ તો બરોબર હતું નહીં કરતો, પણ તોય આ તો કીધું તને. બાકી તને મળાવું ખાલી ઈવન આગળ વાત કર ને, આ રીતને પાવર કરે ને તો ત્યોના ત્યો તને મારે.
હા તે મલાવો.
હા, તો પણ ગભરાતો ના હો.
હા જોઈએ હેડો. અલ્યા ગભરાવાની તો દૂરની વાત છે.
હા, તો પછી પાવર કરી દે કે હું નજર મારો કે જે થાય તો લેજો.
અરે હેડો બતાવીએ. આ જો તમે, હા લેડો.
હા, તો મારો ખરો તો પોલીસ વાળો ખરો.
હા હા હા.
કરશના છોકરાનો આ મોબાઈલ સંસ્કાર હારા હાલવા પડશે યાર.
સંસ્કાર તમારા ઘરનો છોકરો ના લો, બહારનો છોકરો ના લેવાની જરૂર નહીં.
એ તું કહેવા હું માંગે પાછો?
આ ગોમનો છોકરો ફરતો તો તમારાથી સહન નતું થતું. આ બહારના છોકરા ગોમમાં આવે, યુવન કહેવાની તાકાત છે તમારામાં?
તે બહારનો હોય તો હું થઈ ગયું? ગોમમાં ડાફેરો મારીને ફરવાનું નહીં.
નહીં.
ફરોય, તમારાથી જે ઉખડતું હોય ને એ ઉખાડી લેજો.
લે, ઉખાડી લ્યો, હેડો.
પાવર.
Power power.
એક વખત કીધું ને એટલે સમજી જવાનું.
હવે નતર ગોમમાં એન્ટ્રી નહીં મારવાની.
ઓ ઘેરથી નેચે ઘાલીને જવાનું, નેચે ઘાલીને આવવાનું.
નતર ઘરમાં બેહી રહેવાનું.
તમારા બાપનો ગોમ હું આરે?
બાપ.
હા.
આ લે, આ લે.
અમારું ગોમ છે, અમારા બાપનું ગોમ છે.
લે તને માર્યો લે. હાય હાય, તને તો માર.
હવે તો વઠ્ઠી પરોય ગોમમાં.
એ લે લે લે.
અને તમે બે મને મારે ને
હા,
હા, હું બતાવે તું?
તમને હું બતાવું હવે.
હું બતાવે?
સો અહીંયા ને અહીંયા ઉભા રહો, મારા બાપાને બોલાવું હાલ.
તારો બાપો હું ચિયા ખેતરની મૂડી હે, તારા બાપની એ ચોળો બોલાય હોય કર.
લે લે
આવો છોકરો જણ્યો એના કરતા મરી ચમ ના ગયો એ રહ્યો.
લે.
મારા બાપને ચોળે તું, મારા બાપ વિશે તું ખોટું બોલ્યો.
ઓહો ઓહો.
અલ્યા તું અત્યારે ગોમમાં આવીને આવી રીતના સૂર્ય નમૂડ આપેલો મળે તો તારો બાપો એવો તો છે.
હવે તો તમે અહીંયા જ ઉભા રહો, મારા બાપાને હાલ જ બોલાવું.
બોલા બોલા, તારા બાપાના ડોહા તો કોઈનાથી બિયાતા નહીં.
ના ના, કોઈનાથી નહીં બીવો હતા.
હા બોલાય. હા સબ.
અરે ઓનો બાપો તોડી નાખશે, તમને તો
અરે શું તોડી
અલ્યા
ખબર જ.
નાખશે એટલે સ કોણ?
તોડી નાખશે. તારો બાપો કોણ છે?
હા, તારો બાપો સ કોણ કે?
પોલીસ, પીઆઈ પીઆઈ.
હા,
પણ અમારા ગામમાં તો પોલીસ વાળું જ છે.
આજે જ બદલી થઈ. ઓવ, તારું તો ધોતિયું ને કાવડાવું, તારું તો પેન્ટ ને કાવડાવું.
તમારે શું વાત?
હા, શાંતિ રાખ.
પોલીસ
પોલીસ વાળા છોકરા ઉપર હાથ ઉપાડ્યો તો પોલીસ વાળા છોકરાને માર્યો તમે. જ્યાં તારા બાપાને કહેજે કે એવો કેસ લગાવ આ ડોહા ઉપર, તો એવો કેસ લગાવ તો સજા તો સજા, પણ ગામમાં કોઈને મોઢું બતાવવાના લાયક ના રે.
અલ્યા એ દીપલા ચલાય નહીં.
માં શાંતિ રાખ, તું ચલાય ને ખોટો. બરાબર?
3-4 કેસ જુઠ્ઠા લગાવડાવું, કોને તો
જૂઠા
નહીં
જેલમાં મરવાનું, લાકડો ભેગું બે માર્યા વડે.
નહીં નહીં લગાવરાવો, ગોમ તારું જ છે, તું તાર ભર શાંતિથી. નહીં કોઈ બાપાને કહેવાની જરૂરિયાત. ભૂલ થઈ ગઈ.
જો ફૂસ થઈ ગયા, ફૂસ થઈ ગયા. આ ગામના છોકરા ફળા એના શાંત થાય, બીજા છોકરા પોલીસ વાળાથી ગભરાઈ ગયા, પણ તને તો માર્યો. હાય હાય.
હા, તે મારા બાપાને બોલાવું હું. હા, જેલમાં જવાનું આ બેન.
હા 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 હા,
એટલે નહીં મોને નહીં કશો
ના ના, નહીં મોનું.
માર્યો, લાફા માર્યા.
તું એડ્રેસ ના હાલતો. એ વેલજી પલટી માર.
અરે ઘર બતાવે, ઘર હું તમારું પણ નહીં છોડાવું. આજ તો બે ડોઝ તું ખાલી તાર બાપાને લેતા એને હું ઘર બતાવું.
ઘર બતાય મને.
તને માર્યો હો, હો ગલાઈ દે જેલમાં આપતો બે પાછા હે ને કોલર ઊંચા કરીને ગોમમાં હું ફરું આમ હો.
હા હા, આવો. હા હા.
આ જાહેર હો.